નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌરાષ્ટ્રમાં મેઘરાજાની ધડબડાટી, ગુજરાત માટે 2 દિવસ ભારે. માંગરોળનો દરિયો ગાંડોતુર, 3 નંબરનું સિગ્નલ લગાવાયું. સૂત્રાપાડામાં 12 ઇંચ વરસાદ, ઉકાઈ ડેમના 9 દરવાજા ખોલાયા. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ એટલે કે 19 ઓગસ્ટથી 25 ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યમાં ક્યાંક હળવો તો ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આગાહી મુજબ આગામી 7 દિવસ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. જ્યારે આજથી 2 દિવસ માટે રાજ્યમાં અત્યંત ભારે વરસાદને પગલે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે વધુમાં જણાવ્યું હતું કે આગામી 5 દિવસ સુધી રાજ્યમાં થંડરસ્ટોર્મની સંભાવના છે. અમદાવાદમાં પણ વીજળીના કડાકા સાથે મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. એક સાથે 5 વરસાદી સિસ્ટમ બનવાને કારણે રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે. આ સાથે જ આગામી 5 દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા ચેતવણી પણ આપવામાં આવી છે. છેલ્લા 24 કલાકમાં ગીર સોમનાથના સૂત્રાપાડામાં 11.30 ઇંચ, વેરાવળમાં 5.67, કોડીનારમાં 4.96, ગીર ગઢડામાં 4.48 અને ઉમરગાંવમાં 4.72 ઇંચ વરસાદ નોંધાયો છે. સવારના 6થી 2 વાગ્યા સુધીમાં ગુજરાતના 23 તાલુકાઓમાં અડધા ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ એટલે કે 19 ઓગસ્ટથી 25 ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરી છે. છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યમાં ક્યાંક હળવો તો ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આગાહી મુજબ આગામી 7 દિવસ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. જ્યારે આજથી 2 દિવસ માટે રાજ્યમાં અત્યંત ભારે વરસાદને પગલે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.